તમે તલનું વાવેતર હંમેશા કેટલા વર્ષથી આમ તમારી જમીનમાં કરો છો?
પાંચ છ વર્ષથી કરવી.
પાંચ છ વર્ષથી, બરોબર. તો જનરલી તમે બીજી વેરાયટી વાવો તો એની વેરાયટી કંપનીમાં જે વેરાયટી કેવી લાગી તમને?
વેરાયટી સારી લાગે.
બરોબર. એટલે સાઠ બાસઠ દિવસ ખેડૂત મિત્રો તમે જોઈ શકો, અત્યારે હાઈટ આમ તમે ગણો તો મારી અહીંયા ફૂગે છે, તે ઓછામાં ઓછી ચાર સાડા ચાર ફૂટની છે.
આનું તો ઉતારો આવશે. હા.
આવશે, બરોબર છે.
નાઇન્ટી એઇટ પર્સન્ટેજ ખેડૂતોના રિવ્યૂ સારા એવા છે કે જે જનરલી બીજી વેરાયટી વાવતા હોય છે દર વર્ષે, અમુક ખેડૂત એવો છે કે એમને અડધો પ્લોટ અમે આપણે ફૂલે સીડનું વાવેતર કરાવ્યું, અડધો બીજું અપાયું કે ભાઈ બે બંનેનું તમે કમ્પેરિઝન કરીને રિવ્યૂ આપો, તો એ બધાના ઓવરઓલ રિવ્યૂ સારા એવા છે કે કોઈ પણ સિંગલ કમ્પ્લેન નથી કે જર્મિનેશન છે કોઈ બીજી પ્રોબ્લેમમાં, કે બધાના ઓવરઓલ સો કહેવાય ને કે સો ટકા રિઝલ્ટ સારું અમને મળ્યું છે.
હા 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 હા, બરોબર, બીજું અપાયું, બરોબર છે. હા, બરોબર, સારું મળ્યું છે, બરોબર. તમે અત્યારે ફિલ્ડ લાઈવ ફિલ્ડમાં તમે જોઈ શકો, આપણે કેમેરો ઊંચો કરીને આખું ફિલ્ડ પૂરું બતાવી દીધું, જેથી કરી અને ખેડૂતને ખ્યાલ આવે ભાઈ કે કઈ જગ્યાએથી આપણે વિડીયો શૂટિંગ કરેલો છે. ઘણી વખત એવું હોય છે કે દાદા આપણે હોય સારું હોય ને એ જગ્યાએથી વિડીયો શૂટિંગ કરતા હોય છે અને કા ખેડૂતને સમજાવતા હોય છે ભાઈ તમારે આ બોલવાનું, આ બોલવાનું.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.